ગરીબી અને અમીરીમાં કેટલો ફરક હોય છે? કોઈ બહુ સરસ રીતે કહ્યું છે કે ગરીબની પાસે ભૂખ હોય છે પણ જમવા માટેનું ભોજન નથી હોતું, અને અમીરની પાસે ભોજન હોય છે પણ ઘણીવાર એ જમવા માટેની ભૂખ નથી હોતી. એક ગરીબ વ્યક્તિને રોટલી કોરી ખાવાની આદત હોય છે, કેમ કે ચોપડવા માટે ઘી નથી હોતું, અને અમીર વ્યક્તિની રોટલી પણ કોરી હોય છે, ઘી તો હોય છે પણ ડૉક્ટરે લગાડવાની ના પાડી હોય છે. ઘણીવાર એવું બને કે એ ગરીબની પાસે ઊંઘ ભરપૂર હોય છે પણ સુવા માટે બેડ નથી હોતો. અમીરની પાસે બેડ જબરજસ્ત સરસ મજાનો હોય છે પણ સુવા માટેની ઊંઘ નથી હોતી, એટલા માટે ટીકડી લેવી પડે છે. આદરણીય ભીખુદાનભાઈ ઘણી વખત એમની વાતની અંદર કહે છે કે ગરીબ વ્યક્તિ છે ને એ દસ મણની બોરીને ઉચકી શકે અનાજની, પણ એને લઈ ન શકે, અને અમીર વ્યક્તિ એને લઈ શકે પણ એકલો દસ મણની બોરીને ઉચકી ન શકે. તમારું આ ગરીબી અને અમીરી વિશે શું માનવું છે ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. પણ આ વાતને તમારા મિત્ર સર્કલ અને ગ્રુપની અંદર ચોક્કસ શેર કરજો, પણ આ વાત પર વિચાર જરૂર કરજો.